નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સોનગઢ તાલુકાના વિવિધ ગામડાઓમાં અને આ ગામડાઓનો પ્રશ્ન છે કે સરકારશ્રીની એક યોજના જે સરકારી ચોપડે બોલાય છે પણ એમના સુધી પહોંચી નથી. અલગ અલગ સરપંચશ્રીઓને મળતા જણાયું કે એક એજન્સી જેનું નામ છે યોગી એન્ટરપ્રાઇઝ, જે વિશે આગળ તપાસ કરતા જણાયું કે ક્યાંની છે અધિકારીઓને પણ ખબર નથી. પણ એક મહત્વાકાંક્ષી યોજના, આરોગ્યલક્ષી યોજના કહી શકાય, hand sanitizer machine, handwash machine અને એનું લિક્વિડ, સાથે સાથે ફોગિંગ મશીન, મચ્છરોનો ઉપદ્રવ ગામડે ન થાય તે માટેની સરસ મજાની એક યોજના સરકારશ્રી દ્વારા પાસ કરવામાં આવી. તાલુકા કક્ષાનું એક કામ છે અને પંદરમાં નાણાં પંચ દ્વારા જ્યારે આ યોજના પાસ કરવામાં આવી એનો સીધો લાભ ગ્રામજનોને મળવો જોઈતો હતો, પણ અમુક ગ્રામ પંચાયતોને તપાસ કરતા, સ્થળ તપાસ કરતા જણાયું કે ક્યાંક હેન્ડવોશ મશીન નથી આપવામાં આવ્યા, ક્યાંક ફોગિંગ મશીન નથી આપવામાં આવ્યા. ખરેખર હોય છે એવું કે આ જે વસ્તુઓ જ્યારે ગ્રામ પંચાયતને પ્રોવાઈડ કરવામાં આવે છે એનું ઇન્સ્ટોલેશન પ્રોપરલી થવું જોઈતું હોય છે, એના પછી જ બિલ પાસ થતા હોય છે. જ્યારે અમે જે જે ગ્રામ પંચાયતોનો સંપર્ક કર્યો એ મશીન ક્યાંક ધૂળ ખાતી હાલતમાં જોવા મળ્યા, ક્યાંક તો મળ્યા જ નથી. આવી કેટલી પંચાયતોમાં બન્યું છે હજી સુધી જાણવા નથી. એક આશ્રમ શાળાનો સંપર્ક કરતા જાણવા મળ્યું કે મશીન એક પણ વાર ઉપયોગમાં આવ્યા વગર એમને એમ ધૂળ ખાય છે. તો ક્યાંક ને ક્યાંક સરકારશ્રીના પૈસા કે જે આમ જનતાના પ્રજાના ટેક્સના પૈસા ક્યાંક ને ક્યાંક એળે જઈ રહ્યા છે. એ યોજનાનો લાભ ગ્રામજનો સુધી પહોંચતો નથી અને આવી યોજનાઓ સીધે સીધી ક્યાંક ને ક્યાંક વેડફાઈ રહી છે. આગળ તાલુકા વિકાસ અધિકારીશ્રીનો સંપર્ક કરતા એમણે બાહેદારી આપી કે કડકથી કડક આના પાછળ તપાસ થશે અને તપાસ કર્યા બાદ એજન્સી ક્યાંની છે એ પણ ચકાસણી કરવામાં આવશે અને સ્થળ તપાસ કરીને હકીકત શું છે એ પણ જાણવામાં આવશે. જોવું રહ્યું તપાસ ક્યાં સુધી પહોંચે છે અને આવી એજન્સીઓ દ્વારા આવા કામો થતા હોય છે જ્યારે ખરેખર તપાસ અધિકારી ચકાસણી કરીને બિલ પાસ કરે છે કે કેમ એ પણ જોવું રહ્યું. જી, આપણે આજે પહોંચ્યા છે સોનગઢ તાલુકાના વજડા ગામે અને વજડા ગામે ગામના પ્રથમ નાગરિક એવા એમને સંપર્ક કરતા એ હાજર ન હોવાથી એમના દીકરા સુરેશભાઈ જોડે સીધો સંપર્ક કરીએ છીએ. સુરેશભાઈ, આપણે ત્યાં ગ્રામ પંચાયતમાં એક યોજના બે હજાર ત્રેવીસમાં કોરોના કાળ પછી લોકોના સ્વાસ્થ્ય જળવાઈ રહે માટે હેન્ડ સેનેટાઈઝર મશીન અને સાથે સાથે ફોગ મશીન આપવામાં આવ્યા હતા, જે આપની જાણમાં પંચાયતને મળ્યા છે ખરા?
ના, નથી આવ્યો.
ફોગ મશીન એ મળ્યા જ નથી.
નથી આવ્યું. નથી.
બે હજાર ત્રેવીસની એક યોજના છે અને એ યોજના દ્વારા આપની પંચાયતને મળ્યાના બિલ પાસ થઈ ગયા હોય તો કદાચ જો આ મળ્યા ન હોય, બિલ પાસ થાય તો એ કાયદેસર ગણાય, ગેરકાયદેસર?
ગેરકાયદેસર.
બિલકુલ. અને આપને એવી કોઈ જાણ જ નથી કે અહીંયા અમારા બિલ પાસ થઈ ગયા છે કે આ રીતે કોઈ?
ના, કોઈ યોજનાની જાણ નથી.
બરાબર છે. ટૂંકમાં આપને જે યોજનાનો લાભ મળવો જોઈએ તમને મળ્યો નથી મળ્યો.
ના, નથી મળ્યું.
જે સરપંચશ્રી છે એ આપના કોણ થાય છે?
મારા મમ્મી થાય છે.
અચ્છા, એમને આ વસ્તુની જાણ છે ખરી?
મેં ફોન કરીને પૂછ્યું, એમને દ્વારા જણાવવામાં આવ્યું કે ન- નથી આવ્યું એમ.
હમ. જી બિલકુલ. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.